જય સિયા રામ.
સુમીરીએ દિવ્ય દ્રષ્ટિએ હોતી.
લઈ જાઓ, લઈ જાઓ, લૂંટો, રામ નામ કી લૂંટ હે, લૂંટ લો, લૂંટ શકો તો લૂંટ લો, ફિર પીછે પછતાઓગે, એ રામ નામ કી લૂંટ હે, લૂંટ લો.
ગુજરાતમાં જે કઈ કંઈક શિક્ષણનો હીરો એવા મનુદાદા પંચોલીના આ લોકભારતી સણોસરાના વિસ્તારની અંદર જ્યારે બાપુએ સપ્તાહનું આયોજન કરી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે ગારિયાધારથી પરમ પૂજ્ય વિશ્વવંદિત સંત શ્રી મોરારી બાપુની રામકથા કે જે શિહોર તાલુકાના સણોસરા ગામે ચાલી રહી છે, તો આજે કથાનો આઠમો દિવસ. તો આજે આપણે જોઈશું કે ત્યાં શ્રોતાજનોની કેવી ભીડ જોવા મળી, રસોઈ વિભાગમાં કેવી ભીડ જોવા મળી. તો આવી તમામ બાબતોની આજે આપણે માહિતી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને જે ભવ્ય રામકથાનું આયોજન ચાલી રહ્યું છે તે નિહાળવા મળે. તો ચાલો જઈએ. મિત્રો, જે અહીં પાણી આવી રહ્યું છે તે નર્મદા નદીની કેનાલમાંથી આવી રહ્યું છે. જે આજુબાજુના વિસ્તારોમાં મોટા ડેમો હોય અથવા તો કોઈ નદી હોય ત્યાં જઈ રહ્યું છે. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સણોસરા. તમે મારી પાછળ જોઈ શકો છો વિશાળ જે પાર્કિંગ ઝોન છે. મિત્રો, તમને આ ગાડીઓ જોઈ અને અંદાજો આવી ગયો છે કે આજે કથાની અંદર કેટલા શ્રોતાજનો રસપાન કરવા પધાર્યા છે. ચાલો આપણે આગળ જઈએ.
बंदी छोड़ सदगुरु रामपाल जी भगवान की जय। बंदी छोड़ सदगुरु रामपाल जी असीम कृपा से हमें इस पुस्तक को ज्ञान जन जन तक पहुंचाना चाहते हैं। मालिक की दया से यह पुस्तक सौ रुपये का पुस्तक है और बीस रुपये में हम पुस्तक दे रहे हैं। ये सेवा कर रहे हैं हम हम सेवक हैं, हम संत रामपाल जी महाराज के सेवक हैं। हम आश्रम से आए हैं, ये जन जन तक ये पुस्तक पहुंचाना चाहते हैं। जरूर ये ज्ञान का अवश्य लाभ ले। ये लोगों को हम जानना कहते कि घर घर पे ये ले जाओ पुस्तक और अपना ज्ञान अपने बच्चों को, अपने वडीलों को, अपने वृद्धों को, सभी को बताइए कि ये पूर्ण परमात्मा का ज्ञान है, उसको अवश्य पढ़े। सत साहेब बंदी छोड़ सदगुरु रामपाल जी भगवान की जय हो। बंदी छोड़ सदगुरु रामपाल जी भगवान की जय हो। सत साहेब ખાલી વીસ રૂપિયા સેવા છે સેવા, માલિકની દયાથી સેવા કરીએ છીએ। લઈ જાઓ, લઈ જાઓ, લૂંટો, રામ નામ की लूट है, लूट लो, लूट सको तो लूट लो, फिर पीछे पछताओगे। ये राम नाम की लूट है, लूट लो, खाली बीस रुपए में ले लो। ये राम नाम का लूट है, ले लो, बीस रुपए में ले लो, खाली बीस रुपए।
અહીં પણ સુંદર મજાના સ્ટોલ બનાવવામાં આવ્યા છે. તમને ઘણી પ્રકારના સ્ટોલ પણ જોવા મળશે. અહીં સંગીતની દુનિયાની અંદર તમને મોરારી બાપુના ફોટા, હનુમાનજી મહારાજના ફોટા, રામચંદ્ર ભગવાનના ફોટા તેમજ રામાયણ, ઘણા ધાર્મિક પુસ્તકો અહીં તમને મળી રહેશે.
શ્રી ગુરુ પદ નખમની ગન જો શ્રી ગુરુ પદ નખમની ગન જો સુમિરીએ દિવ્ય દ્રષ્ટિએ હોતી.
સિયારામ. હું અશ્વિનભાઈ બારોટ. અમે કથાનું રસપાન માટે આવ્યા છીએ. કથાનું રસપાન કરવા માટે શ્રોતાજનો બહોળી સંખ્યામાં આવ્યા છે. જય સિયારામ.
તમારો પરિચય આપી દો પહેલા.
હા, મારું નામ જયંતિભાઈ મીઠાભાઈ ગોહેલ, ગારિયાધારથી આવીએ છીએ. કથાનો આઠમો દિવસ છે. બહુ મોટું આયોજન છે, સરસ છે. લોકો મોટી સંખ્યામાં આવ્યા છે. જય સિયારામ.
શ્રોતાજનો જે પ્રસાદ લેવા આવી રહ્યા છે તેમની ભીડ તમે જોઈ શકો છો કે આજના દિવસે કેટલા શ્રોતાજનો કથાનું શ્રવણ કરવા માટે પધારેલા છે.
ભાવનગરથી પત્રકાર યોગેન્દ્રસિંહ ગોહિલ. સામાન્ય રીતે બાપુની સપ્તાહો તો ઓલ હિન્દ વિશ્વની અંદર થતી હોય છે, પણ એ બારામાં લોકભારતી લોકભારતી સણોસરા જેવી કે ઓગણીસો સુડતાલીસ આસપાસ જ્યારે આપણા અહીંના ગુજરાતના એક સર્વશ્રેષ્ઠ શિક્ષક, જેને કહી શકાય આજ સુધીની અંદર શિક્ષકમાં એવોર્ડ મેળવનારા મનુદાદા પંચોલી, જેનું ગુજરાત લેવલે સર્વશ્રેષ્ઠ નામ છે અને ગુજરાતમાં જે કહી શકાય શિક્ષણનો હીરો એવા મનુદાદા પંચોલીના આ લોકભારતી સણોસરાના વિસ્તારની અંદર જ્યારે બાપુએ સપ્તાહનું આયોજન કરી અને લોકભારતી શિક્ષણ, આરોગ્ય, ગૌશાળા અને અન્ય લોક જીવન માટે અને લોકસેવા માટે જ્યારે કાર્ય બાપુએ કર્યું ત્યારે ખરેખર બાપુને દિલથી ધન્યવાદ છે, શુભેચ્છા છે. અને લોકભારતી સણોસરાની આસપાસના તમામ નગરજનો, નાગરિકોને અમારા ખૂબ ખૂબ જય સિયારામ.
તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને તમને ખરેખર જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ જે રામકથાનું આયોજન અહીં ચાલી રહ્યું છે તે નિહાળી શકે.
જય સિયારામ.